ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ પાંચમા અધ્યાયમાં ભગવાને અર્જુનને કહ્યું, કર્મસન્યાસ અને કર્મયોગ બંને કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં શ્રેષ્ઠ કર્મયોગ છે. તયોસ્તુ કર્મ સંન્યાસ્યાત કર્મયોગો વિશિષ્યતે. હવે છઠ્ઠો અધ્યાય, જેનું નામ છે આત્મસંયમ યોગ. આત્મ શબ્દ અનેક અર્થી છે. ક્યારેક તે આત્માના અર્થમાં તો ક્યારેક બુદ્ધિ કે મનના અર્થમાં વપરાય છે. અહીં આત્માનો અર્થ મન છે. વળી અહીં અધ્યાયની શરૂઆત સંન્યાસની ચર્ચા દ્વારા થાય છે. ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિતઃ કર્મફલમ કાર્યમ કર્મ કરોતિ યઃ સહ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિર્ન ચાક્રિયઃ. જે કર્મફળમાં આસક્ત થયા વિના કર્તવ્ય કર્મ કરતો રહે છે તે જ સંન્યાસી છે, તે જ સાચો યોગી છે. જે માત્ર અગ્નિનો ત્યાગી કે કર્તવ્યનો ત્યાગી થઈ જાય છે તે નથી તો સંન્યાસી કે નથી યોગી. અહીં ભગવાન પ્રચલિત સંન્યાસ કે જેમાં અગ્નિત્યાગ અને કર્તવ્ય ત્યાગ છે તેનો વિરોધ કરે છે અને ગુણલક્ષી સંન્યાસમાં માને છે. ભગવાન સ્પષ્ટપણે કહે છે કે કેવળ અગ્નિરહિત થવાથી, યાની યજ્ઞ વગેરેનો ત્યાગ કરી દીધો છે, પણ હૈયામાં ક્રિયાઓ અને પદાર્થોનો રાગ છે તો તે સાચો સંન્યાસી થઈ શકતો નથી. વળી ભગવાન કહે છે કે જે નિષ્ક્રિય બનીને બેસી રહે છે તે યોગી થઈ જતો નથી, બલકે યોગી તે છે જે કર્મફળનો ત્યાગ કરીને કર્તવ્ય કર્મ કરે. ટૂંકમાં કર્મફળનો ત્યાગ કરી પોતાના કર્મને કેવળ બીજાઓના હિત માટે કર્તવ્ય બુદ્ધિથી કરે છે તે જ વાસ્તવમાં સાચો સંન્યાસી છે. હવે સંન્યાસી અને યોગીની એકતા બતાવતા ભગવાન કહે છે, યમ સંન્યાસમિતિ પ્રાહુર્યોગમ તમ વિદ્ધિ પાંડવ ન હ્યસન્યસ્ત સંકલ્પો યોગી ભવતિ કશ્ચન.
જેને લોકો સંન્યાસ કહે છે તેને જ હે પાંડવ તું યોગ જાણ. સંકલ્પનો ત્યાગ ન કર્યો હોય એવો કોઈ પણ ખરેખર યોગી બની શકતો નથી. આગળ પાંચમા અધ્યાયમાં આપણે જોયું કે સંન્યાસ અને યોગ બંને સ્વતંત્ર રીતે કલ્યાણ કરવાવાળા છે તથા બંનેનું ફળ એક જ છે. અર્થાત સંન્યાસ અને યોગ એ બંને એક જ છે. અહીં પણ એ જ વાત બતાવી છે. હવે યોગની પ્રાપ્તિનો ઉપાય બતાવતા આગળના શ્લોકમાં ભગવાન કહે છે, આરુરુક્ષોર્મુનેર્યોગમ કર્મ કારણમુચ્યતે યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણમુચ્યતે. યોગ પ્રાપ્તિની ઈચ્છા રાખનારા યોગી માટે કર્મ એ સાધન કહેવાય છે. તે જ યોગી યોગ પ્રાપ્ત કરી લે છે ત્યારે શમ એ સાધન કહેવાય છે. યોગ સાધનાની પ્રારંભિક દશામાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ વગેરે કરવા જોઈએ. પણ જ્યારે તે યોગ સાધનામાં આરૂઢ થઈ જાય ત્યારે તેના માટે શાંતિ અને સમજણપૂર્વકની સ્થિરતા જ કારણ થઈ શકે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.